વાલો ચામુંડમાં વાલો લાગે. એ ઝૂલો રે ઝૂલો, ચામુંડમાં ઝૂલો, ઝૂલો રે ઝૂલો, કુળદેવી ઝૂલો. યાયામાં હીરના હિલોળ ચામુંડમાં કોણ ઝુલાવે? મા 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 મા. એ બોલી બોલી ભોજની ભોજની કેલા રાણી મારા વીરા ખોળા પાથરે. હોય રે યમા વેલો રે બોલજે મારી આઈના આગેવાન. આપા આપા. એક દી વાલા લાગ્યા તન વાલા લાગ્યા ઓલા સરવૈયાના જે દીપાલા. એક જદી યામાં વેલો વળજે, વેલો વળજે મારી ખોડિયાર ના પઈ ખોળાદા. લડતો લડતો એ આવે રે બાયુ, લડતો લડતો આવે. ખરેખર બાપુની જગ્યાની માલિકા પહેલી વાર આવવાનું થયું છે અને દિલીપભાઈને કીધું છે પેટ ભરીને આનંદ કરાવીશ, પણ મજા આવે. હાથ ઊંચો કરી આંકલો પડકારો તાળીનો દાગ દેતા રહી ગયો સાહેબ. અને એ મારી આઈનો આગેવાન આપણો ખેતલો નાગ દાદા એવા છે ને આજ આપણે મારી.
ખાખી બાપુની ખોડિયારના ખોળાની મારી પાસે આપવાની જાડેરી જાન જોડીએ સાહેબ. અહીંથી આવે છે, આપણને લઈ જાય સાહેબ. તાળીનો દાગો, મજા આવે. યો હજારો હાથીડા વીરા તારી જાનમાં, હજારો હાથીડા વીરા તારી જાનમાં. એ 92 લાખ ઘોડાલિયાની તો સુખાણું રે. ભલાઈ આપા, જો હોય તમારું નામ નહીં. ભલાઈ આપા. વીરો રે ખેતલિયો હાયો યા બોલો કોણ વિદાવે વિદાવે મારી મેલડી, મેલડી, મેલડી દેવી. સાહેબ, આ ટકોરા થાય ને, આ ટકોરા થાય ને, કદાચ મેલડી વાળો બેઠો હોય ને તો એનાથી સંભળાય નહીં હો. એ સાહેબ, કાળવીન પાણા મૂકો ને જો કદાચ ઈ ફાડી એમાંલી ખમા ન કરે તો મારી જોગ માયા મેલડી નો હોય. મારી તેજલ ને ટકોરો હોય નહીં. એ બોલો, તેજલ ને ટકોરો હોય નહીં, મારી મેલડી દેવી ને કોઈ થી વહમો ટકોરો કરાય નહીં, કરાય નહીં. મારી મેલડી નો કોઈ થી હાર કહેવાય ના. એ સમય એનો થઈ ગયો છે, બરોબર 12 નો ટકોરો થયો ને મેલડી આવ્યા. બરોબર અડધી રાતનો બદર ભાગ્યો ને મેલડી આવ્યા. આટલી બધી માણસની મેદની બેઠી ને એમાં કદાચ જો કોઈ મેલડીનો માનાદારી, કોઈ મેલડીનો ભૂવો, કોઈ મેલડીનો ભગત બેઠો હોય અને રાવણદેવ ભગવો ભેગ જો ટકોર કરે ને મેલડી બાંધી રે, તેથી કોઈ ભુવાના ખોળીએ મેલડી નો રમાડે.
તમે નહીં, તમારા વડવા હોય કોક દી અવળા હાથનો કોળિયો જમાડ્યો હોય અને મેલડીને ટકોર થાય, બહારના ટકોર એમ જો કદાચ બાંધી રહે ને, એ તેની તો તમારા વડવાના કુણા હાથમાં મેલડી નો હોય, હાથમાં મેલડી નો હોય, મેલડી નો હોય. આમાં આમાં મારી બની જા, બની જા, એ મારી બની જા, મારા એક હાલનો ભાગ્યો, મારી મેલડી દેવી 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 દેવી. એ મારો તારાનો એ આધારો, મારી મેલડી દેવી, મારી મેલડી દેવી. એ સાહેબ, આમાં મેલડી વાળા કેટલા બેઠા? એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, આવે. આમોદ આમોદ. એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે. એ જાગી જાગી ભુવા તારી મેલડી આવે, જાગી જાગી ભુવા તારી મેલડી આવે, જાગી જાગી ભુવા તારી મેલડી આવે, જાગી જાગી ભુવા તારી મેલડી આવે. એટલા બધા ખોળીએ મેલડી આવ્યા છે, એટલા બધા માણસોનો મલાવડો છે. અમારા બાવળ વાળા મેલડી માના નામ પર 500 ને રૂપિયો ભાઈ આપે છે. પણ આમાં મેલડી માન માનવા વાળા કેટલા છે? મેં કીધું હાથ ઊંચો કરો તો. અમે તો બહુ માનીએ સાહેબ, બે હાથ ઊંચા કરવા પડે અમારે. હા, એટલા બધા જો મેલડી વાળા અહીં બેઠા હોય, બીજા 100 રૂપિયા મેલડી ભરોસે. આટલા બધા માણામાં બહુ જાજુ નથી કહેતો, પણ માતાજી મેલડીની હાજરી છે ને કહેતા ભૂલી ગયો છું. આજ અહીં મેલડી ચોપડો લઈને બેઠી છે ખાચી બાપુની જગ્યામાં.
આટલા બધા માણસના મલાવડામાં ખાલી બહુ દાદા નહીં, 51 દાણાનો વધારો કરવો છે. 501 રૂપિયો. ફટોફટ 51 જણા ઉભા થઈ જવાનો. મેલડીના મેળાને કોણ વધાવે? મેં પહેલાંય કીધું સાહેબ, અહીંયા જે આવશે એ બધું બાપુના આશ્રમની મેલમાં મૂકીને જવાનું છે. અહીંયા જે કાંઈ રકમ ભેગી થાય એ બધી અહીંયા બાપુની જગ્યા મૂકી દેવાની છે. એટલે 51 નામ, 51 દાણાનો વધાવો. મેલડીમાંની હાજરીમાં 501 રૂપિયાવાળા નામ જોતા છે, 51 નામ. ફટોફટ આવી જવાનો 51 જણા. ભગવતી મેલડીએ તમને આપ્યું હોય, મેલડી ઉપર ભરોસો હોય, ખાખી બાપુ ઉપર ભરોસો હોય કે એના નામથી વાપરશું, પાછા કરી.